Kutch માં બિનવારસી ડ્રગ્સના પેકેટો મળવાનો સિલસિલો યથાવત છે. નલિયા વિસ્તારમાં જખુ મરીન પોલીસને ચરસના નવ પેકેટો મળ્યા. અબડાસાના દરિયાઈ વિસ્તારમાંથી ચરસના પેકેટ્સ મળી આવ્યા. સિંઘોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી ચરસ મળ્યું, તો આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના પેકેટોની કિંમત ચાર પોઈન્ટ એંસી કરોડ હોવાનું સામે આવ્યું છે. એક બાદ એક ચરસનો જથ્થો. સંવાદદાતા કૌશિક છાયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કૌશિક, Kutch માં બિનવારસી ડ્રગ્સનો જે જથ્થો છે તે મળવાનો સિલસિલો યથાવત છે. આ મામલે શું વધુ કાર્યવાહી કરવામાં આવી છે?
જી, ચોક્કસથી છેલ્લા એકવીસ દિવસમાં જોવા જઈએ તો ચરસના પેકેટો મળી આવવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ખાસ કરીને સીમા સુરક્ષા દળ અને કચ્છ પોલીસ દ્વારા દરિયાઈ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આજે અબડાસા તાલુકાના નલિયા વિસ્તારમાં આવેલા સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાં નવ જેટલા ચરસના પેકેટો મળી આવવા પામ્યા છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના આ પેકેટોની કિંમત ચાર પોઈન્ટ એસી કરોડ માનવામાં આવે છે અને હાલ તબક્કે જોવા જઈએ તો તમામ વિસ્તારોમાં હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ચરસના પેકેટો સામે પારથી આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં ચરસ મળવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે જોવા જઈએ તો ડ્રગ્સની હેરાફેરી ની પણ સામે આવવા પામ્યું છે. જી.
જી, માહિતી બદલ આપનો આભાર.